નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, પિનલ્સ કોર્નર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ નવ એપ્રિલથી લઈને અઢાર એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ડબલ્યુડીની શક્યતા કેટલી છે, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી છે, ઉપરાંત ભેજવાળા પવનોની તાકાત કેટલી રહેશે, ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે, ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. સાથે સાથે પ્રદૂષણ ઉપરાંત ભેજવાળા પવનો અને એક વાદળછાયા વાતાવરણની પણ શક્યતા વર્ણવવામાં આવી છે અને કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. વિડીયોને મિત્રો સો ટકા જોજો, જેથી તમને શરૂઆતથી તે અંત સુધી તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવી જાય. હવે મિત્રો, અત્યારે સિસ્ટમની વાત કરી દઈએ તો આપણે રાઉન્ડ ફિગર તમને એક હેડલાઇન તમને જણાવી દઈએ તો સિસ્ટમમાં અત્યારે ડબલ્યુડી એક પછી એક સર્જાવાનું છે અને ડબલ્યુડીની શક્યતાના ભાગરૂપે થઈને ઉત્તર ભારત અને પૂર્વ ભારતમાં વરસાદની શક્યતા છે અને તેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં પણ મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ ઠંડકનો અહેસાસ થઈ શકે છે. સાથે સાથે તાપમાનની વાત કરીએ તો ગુજરાતના મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉપરાંત ભેજવાળા પવનો અને વાદળછાયા વાતાવરણને લીધે આપણને થોડો બફારાનો અહેસાસ પણ ચોક્કસથી થવાનો છે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે આપણને ઠંડકનો અહેસાસ પણ થશે. હવે મિત્રો, પવનની વાત કરીએ તો ગુજરાતમાં મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય પવનનું જોર વધારે જોવા મળશે, જેમાં પાંચથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, પવનને કારણે આવનારા દિવસોમાં જે વરસાદની સિસ્ટમો સક્રિય થશે તેને પણ ડિસ્ટર્બ કરશે અને વરસાદની સિસ્ટમો આવશે ખરી, પરંતુ પવનને કારણે તેનો વેગ વધુ હોવાને કારણે સિસ્ટમો વધા વધુ સમય ન રોકાતા તે જલ્દીથી આગળ પણ જઈ શકે છે. ત્યારે વાત કરીએ તો પ્રદૂષણની, ગુજરાતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને દસથી લઈને એકસો ને ત્રીસની આસપાસ રહી શકે છે, એટલે સામાન્ય હવા પ્રદૂષિત થશે. ઉપરાંત ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં ધૂળના રજકણો અને દૂધિયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, આ વાત થઈ સિસ્ટમોની. આવનારા દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે તો તમને ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા ક્યાં વધુ છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આજે તારીખ નવ છે અને દસ તારીખથી જ વાતાવરણમાં અસ્થિરતા આવવાનું શરૂ થઈ જશે અને દસ તારીખથી જ સાયક્લોનિક સિસ્ટમ ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો બંનેની તાકાતને લીધે થઈને ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. કચ્છ ઉપરાંત દક્ષિણ ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટા છૂટી થાય તેવી શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો, આ આગાહી ફક્ત પાંચથી દસ ટકા ગણીને ચાલવી, એટલી બધી પણ સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ તેર અને ચૌદ તારીખથી back to back western disturbance આવશે અને તેના લીધે થઈને પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળશે. તમામ સિસ્ટમોના ભાગરૂપે થઈને તારીખ તેર, ચૌદ અને પંદરની આસપાસ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં કચ્છના કહી શકાય કે ખાવડા સહિત ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, નવસારી, વલસાડ, સુરત, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. આવું ને આવું વાતાવરણ તારીખ સોળ, સત્તર અને અઢાર સુધી સર્જાશે, કારણ કે એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થાય છે, જેના ભાગરૂપે થઈને સાયક્લોનિક સિસ્ટમ અને ભેજવાળા પવનો પણ જોવા મળી રહ્યા છે. તમામ પ્રકારના જે પરિબળો છે તેના લીધે તેને ગુજરાત, રાજસ્થાન ઉપરાંત મધ્ય ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમનો માળો પણ ચાલુ રહેશે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ તેને મળી રહ્યા છે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમની પણ અસર જોવા મળી રહી છે. એ તમામ પ્રકારના પરિબળોને કારણે વાતાવરણમાં મોટી અસ્થિરતા આવશે, જેમાં ઉત્તર ભારત, પૂર્વ ભારત, મધ્ય ભારત અને ગુજરાત સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ભર ઉનાળે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો જોવા મળશે. અનેક વિસ્તારમાં એક તબાહીનો વરસાદ પણ થઈ શકે છે, પરંતુ આ જે વરસાદ હશે તે ટૂંકા ગાળાના વરસાદ પણ હોઈ શકે છે, જેમાં પાંચ મિનિટથી લઈને પંદર મિનિટ સુધીના વરસાદ હોઈ શકે છે. જો કુદરત કરે, જો પવનનું પ્રમાણ વધારે સર્જાશે તો વરસાદ આવશે ખરો, પરંતુ વાદળો જે છે પવનને કારણે થોડા ખેંચાઈ જશે અને વરસાદ માનો કે પંદર મિનિટ પડવાનો હોય તેની જગ્યાએ પાંચ મિનિટ પડીને ચાલ્યો જશે. એટલે મિત્રો, હવે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે પવનનું જોર વધારે સર્જાય અને આ જે વરસાદી વાદળો છે એ થોડા ખેંચાઈ જાય. પરંતુ ચોક્કસ મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં તારીખ અઢાર એપ્રિલ સુધીમાં અનેક વિસ્તારમાં એક વરસાદી વાતાવરણ સર્જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હજુ પણ આપણે એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી રહી શકે છે. હવે તમે સ્ક્રીન ઉપર જોતા જજો, તે પ્રમાણે જ્યાં ખ્યાલ આવશે કે આ જે બ્લુ કલરનું છે વરસાદ પડવાની જે તીવ્રતા છે એ આપણને જોવા મળી રહી છે. ઉત્તર ભારત, પૂર્વ ભારત અને મધ્ય ભારતના અનેક ભાગોમાં એક વરસાદી વાતાવરણ સર્જાશે. તમે જોઈ શકો છો કે સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ઘણો બધો રહેવાનો છે. તેની અસરના ભાગરૂપે થઈને અનેક વિસ્તારો પ્રભાવિત થશે, જેમાં મધ્ય ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળનારું છે. બીજી તરફ મિત્રો, મધ્ય ભારતનું સાયક્લોનિક સિસ્ટમ, ઉત્તર ભારતનું ડબલ્યુડી, પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ, અરબી સમુદ્રના ભેજવાળા પવનો, એટલે તમામ પ્રકારના જે પરિબળો છે ગુજરાતને અસર કરવાના છે અને ગુજરાતમાં એક વરસાદી માહોલ આવનારા દિવસોમાં સર્જાઈ શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ તેર, ચૌદ અને પંદર તારીખની આસપાસ આ જે સિસ્ટમ છે ગુજરાત તરફ આવતી દેખાય છે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. પંદર તારીખે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આ જે સિસ્ટમ છે એ આપણને અઢાર તારીખ સુધી તેની ખાસ અસર જોવા મળશે અને ત્યારબાદ આ સિસ્ટમ જ્યારે પણ હટશે ત્યારે ગરમીનું પ્રમાણ ચોક્કસથી વધવાનું છે, કારણ કે અત્યારે એક વાદળછાયા વાતાવરણ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ભેજવાળા પવનોને કારણે આપણને ગરમીમાં આંશિક રાહત મળી રહી છે. એટલે મિત્રો, આવનારી અઢાર તારીખ સુધી થોડા સાચવજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે થોડા દિવસો માટે ઢાંકી લેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.